સુઈગામ તાલુકાના ભરડવા ગામે દલિત યુવક મંદિરમાં પાણી પીવા જતા બની ઘટના. સુઈગામ તાલુકાના ભરડવા ગામે બનાવ, દલિત સમાજમાં રોષ, કલેક્ટર કચેરીએ ધરણાની ચીમકી. સુઈગામ તાલુકાના ભરડવા ગામે એક શર્મજનક ઘટના સામે આવી છે, જ્યાં દલિત સમાજના યુવક પર માત્ર મંદિરના માટલામાંથી પાણી પીધા જતા કેટલાક ઈસમોએ જાતિવાદી ગાળો આપી લોખંડના હથિયારથી હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવક થરાદની બનાસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટના બાદ આરોપીઓ હજુ સુધી પકડમાં આવ્યા નથી, જેને લઈ દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વધુભાઈ દુદાભાઈ ગોહિલ ગામના જાહેર મંદિરમાં તરસ લાગવાને કારણે પાણી પીવા ગયા હતા, ત્યારે મંદિરમાં હાજર કેટલાક ઈસમોએ તેમને તેમની જાતિને લઈ અપશબ્દો કહ્યા અને જણાવ્યું કે તું અહીં પાણી કેમ પીએ છે, તેમજ આભડછેટ થાય છે જેવી ભાષાનો ઉપયોગ કર્યો. બાદમાં લોખંડના પાઇપ અને લાકડીઓથી હુમલો કરવામાં આવ્યો. ઘાયલ વધુભાઈના પરિવારજનોએ જણાવ્યું હતું કે હુમલાખોરોએ તેમને જીવથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. હુમલાની ઘટનાને પગલે તેમને પ્રથમ સુઈગામ રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ થરાદની બનાસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ સારવાર ચાલુ છે. વધુભાઈના પગમાં ફ્રેક્ચર થયું છે અને તેનું આઘાતમાં છે. ઘટનાને લઈ દલિત સમાજમાં આગેવાનોએ ઉગ્ર પ્રતિસાદ આપતા જણાવ્યું હતું કે આરોપીઓ હજુ સુધી ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને પોલીસ દ્વારા અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે શાંતિપૂર્ણ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. તેમણે આ મુદ્દે રાજ્ય સરકારને પ્રશ્ન કર્યો છે કે દલિતો માટે મંદિરો હજુ પણ બંધ છે, શું હિન્દુ ધર્મમાં સમાનતા માત્ર પુસ્તકો સુધી મર્યાદિત રહી ગઈ છે? અંતમાં દલિત આગેવાનોએ આવું પણ જણાવ્યું હતું કે જો તાત્કાલિક કડક પગલાં નહીં લેવાય તો સમાજ ધર્મ પરિવર્તન જેવા વિકલ્પ પણ પસંદ કરી શકે છે. Bureau report, VK Dabhi.